કેન્દ્ર એવા ગીર ગઢડાના બાનેજની જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી હતી. આ મતદાન મથક પર એક મત પડે એટલે સો પર્સન્ટ મતદાન થયું ગણાય. એકમાત્ર મતદાર માટે પંદર જણાના પોલિંગ સ્ટાફની વ્યવસ્થા કરાઈ છે. મતદાન મથક સાથે રમણીય ગીર જંગલમાં કલેક્ટરે જાતે કચરો એકઠો કરી સફાઈનો સંદેશ આપ્યો હતો અને પ્રથમ વખત સફાઈ અભિયાન પણ હાથ ધર્યું હતું. ગીર જંગલની વચ્ચે આવેલ ઘટાટોપ વૃક્ષો વચ્ચે બાણેજ આશ્રમ પહોંચીને મતદાનની સમગ્ર વ્યવસ્થા જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ નિહાળી હતી. એકમાત્ર મતદાર માટે પોલિંગ સ્ટાફ જંગલમાં પચીસ કિલોમીટરની દુર્ગમ મુસાફરી કરી પહોંચે છે. મતદારોની દ્રષ્ટિએ ભારત એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે. સાથોસાથ વિશાળ અને વૈવિધ્યતાને કારણે પણ દેશનો એક પણ નાગરિક મતદાનથી વંચિત રહી ન જાય તે જરૂરી હોય છે. પરંતુ ભારતના ચૂંટણી પંચના એવરી વોટ કાઉન્ટ્સના અભિગમને સાર્થક કરવામાં ગીર સોમનાથ જિલ્લાનું ચૂંટણી તંત્ર પણ સજ્જ બન્યું છે.
मेरा नाम हरिदास बापू है और यहाँ मैं सेवा पूजा करूँ छूँ। जम बाणेज आश्रम ये ऊना तालुका में जंगल में आवे से एक मत के लिए यहाँ सब व्यवस्था करते हैं आयोग विभाग और कलेक्टर साहब यहाँ सब व्यवस्था करते हैं। मैं चुनाव करता हूँ, एक वोट के लिए इतनी अहमियत रखे और इतनी सब व्यवस्था करते हैं वो। तो आप सभी भाइयों बहनों से मेरा निवेदन है कि आप सभी जाके अपना मत अधिकार का उपयोग करें। मत अधिकार का उपयोग करने से देश मजबूत होगा और लोकशाही को मजबूत होगी और सभी अपना मतदान जरूर करें।
જ્યાં જંગલનો રસ્તો હોય ત્યાં પહોંચવું મુશ્કેલી ભર્યું હોય છે અથવા મતદારોને મતદાન કરવા દૂર સુધીનું અંતર કાપવું પડે છે. આવી તમામ વિપરીત પરિસ્થિતિઓમાં પણ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ગીરના જંગલોમાં આવેલા નેસ અને દેશમાં એકમાત્ર મતદાર ધરાવતા બાણેજ સહિતના સ્થળોએ વિશિષ્ટ મતદાન મથકો તૈયાર કરી ભારતના ચૂંટણી પંચનો સંકલ્પને સાર્થક કરવાના પ્રયાસ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાનું આવું જ એક સ્થળ છે બાનેજ. ગીર સોમનાથ જિલ્લાના વડામથક એવા વીરવડથી એંસી કિલોમીટર દૂર આવેલ તથા સૌથી નજીકના માનવ વસ્તીવાળા વિસ્તાર જામવાળાથી પચીસ કિલોમીટર દૂર અને દુર્ગમ જંગલમાં આવેલ એકમાત્ર મતદાર ધરાવતા વ્યક્તિ માટે ઊભા કરવામાં આવેલ મતદાન મથક અને તેની વ્યવસ્થા માટે કલેક્ટરે જાતે મુલાકાત લીધી હતી.
આજરોજ જુનાગઢ લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ત્રાણું ઉના વિધાનસભા વિસ્તારના મતદાન મથક નંબર ત્રણ એટલે કે બાણેજ, જે ફોરેસ્ટનું જે થાણું છે બાણેજ, તેમાં બનાવવામાં આવે છે. અને આ મતદાન મથકની વિશેષતા એ છે કે આ એકમાત્ર મતદાર છે જે મારી સાથે ઊભા છે. આ એના જગ્યાના મહંત છે હરિદાસજી, એ એકમાત્ર મતદાર છે. અને દેશનું એકમાત્ર મતદાન મથક એવું છે કે જે એક મત માટે ચૂંટણી પંચ દ્વારા અહીંયા મતદાન મથક ઊભું કરવામાં આવે છે.
અહીંયા બીએલઓની પણ નિમણૂક થયેલી છે. મતદાન મથકમાં જેટલા પ્રિસાઇડિંગ પ્લસ પોલિંગ પાર્ટી છે નિમણૂક કરવામાં આવશે. સેક્ટર ઓફિસરની પણ નિમણૂક થયેલી છે. અને આ આજે એને એટલા માટે અમે બતાવીએ છીએ કે એક એક મતની કિંમત છે. આજે જ્યારે જંગલ વિસ્તારમાં એક મત માટે પંચ દ્વારા જો આટલી તૈયારી કરવામાં આવતી હોય તો આપ સર્વે મતદાતાઓને અપીલ છે કે આગામી જે મે મહિનામાં આપણે જે મતદાન સાત તારીખે યોજાવાનું છે એમાં આપ આપના મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરો. આપ આપના ઘરેથી નીકળો અને નજીકનું જે મતદાન મથક હોય, જે આપને ફાળવાયેલું હોય, ત્યાં જઈ અને આપની જે મતદાનની જે સ્લીપ આપવામાં આવશે એ અને સાથેનું જે માન્ય જે ફોટાવાળું કાર્ડ છે એ ભૂલ્યા વગર સાથે લઈ મતદાન મથકે જઈ અને આપના મતદાનનો ઉપયોગ કરો અને મતાધિકારનો ઉપયોગ કરો એવી અપીલ મારા દ્વારા કે જો જંગલમાં એક મતદાર આ મત પોતાનો ઉપયોગ કરતો હોય તો આપણે આપણા ગામ અથવા શહેરી વિસ્તાર જ્યાં પણ આપણે રહેતા હોઈએ ત્યાં જઈ અને આપણા મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરીએ.
ભારત દેશના આગવા અને અનોખા મતદાન મથકમાં સમાવિષ્ટ એવા બાણેજ ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા એકમાત્ર મતદાન માટે પંદર જણાના પોલિંગ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવે છે. બિસ્માર રસ્તાઓ વચ્ચે ગીરના જંગલમાં આવેલ બાણેજ ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મંદિરની નજીક આવેલા વન વિભાગના ક્વાર્ટરમાં એક વ્યક્તિ માટે એક પ્રિસાઇડિંગ ઓફિસર, બે પોલિંગ એજન્ટ, એક પટ્ટાવાળા, બે પોલીસ તેમજ એક સીઆરપીએફ જવાન અને અન્ય સહાયક સ્ટાફ મળી પંદરથી વધુ વ્યક્તિઓની મતદાન સંબંધિત કામગીરી માટે નિયુક્તિ કરવામાં આવે છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ બાણેજ ખાતે મતદાન અંગેની તમામ વ્યવસ્થાઓ બાબતે જણાવ્યું હતું કે લોકશાહીમાં એક એક મત કિંમતી છે. દુર્ગમ વિસ્તારોમાં પણ કોઈ મતદાર મતદાન કરવાના અધિકારથી વંચિત ન રહે તે માટે ચૂંટણી તંત્ર પ્રયત્નો કરે છે. દેશમાં માત્ર એક મતદાર ધરાવતું એવું વિશિષ્ટ મતદાન મથક બાણેજ છે, જ્યાં મંદિરના મહંત તેમનો એકમાત્ર મત આપે છે. જંગલ વિસ્તારના આવા દુર્ગમ વિસ્તારમાં પણ જો ચૂંટણી તંત્ર પ્રયાસો કરતું હોય તો તમામ લોકોએ પણ પોતાના મત અધિકારનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ અને આ લોકશાહીને મજબૂત બનાવવા માટે પોતાના અમૂલ્ય મત અવશ્ય આપવો જોઈએ.
જે બાણેજ ખાતે જે મતદાન મથક છે એની મુલાકાત માટે આવેલ ત્યારે બાણેજ મંદિર ખાતેની વિઝિટ દરમિયાન જે લોકો અહીં આવે છે દર્શન કરવા, પિકનિક કરવા, અને એ લોકો દ્વારા જે ગંદકી અહીં ફેલાવવામાં આવે છે, પ્લાસ્ટિકની બોટલો, પ્લાસ્ટિકની ડીશો, પછી જે વેફર્સના એના જે પેકેટ્સ હોય છે એ બધું લોકો આવી અને અહીં નાખીને વયા જાય છે. એવું ધ્યાન ઉપર અમે આજે આ સફાઈ સફાઈ એટલા માટે અમે કરીને હાઈલાઇટ છે કે લોકોને થોડીક જાગૃતિ આવે આ જંગલ વિસ્તાર છે, સેન્ચ્યુરી છે, ફોરેસ્ટ તમને દર્શન કરવા માટે છૂટ આપે છે, એનો આપણે મિસયુઝ ના કરવો જોઈએ. અને ભલે તમે આવો પિકનિક કરો, પણ પોતાનો કચરો છે પોતે સાથે જો નાખીને ડસ્ટબિને રાખ્યા છે અને બોર્ડે મેરે છે, એ પ્રમાણે કરવાની એક તંત્રની, આ જગ્યાના મહંતશ્રીની અને અમારા તમામની એક અપીલ છે કે આવી પવિત્ર જગ્યાઓ જે જે છે આ સેન્ચ્યુરી વિસ્તારમાં, આપ જ્યારે જાઓ ત્યારે પોતાનો કચરો છે પોતાની સાથે જ લઈ જાઓ, એવી એક નમ્ર અપીલ કરવામાં આવે છે.
કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી જાડેજાએ મહંતને ચૂંટણીના મહત્વ અને ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસો વિશે માહિતી આપી હતી અને બાણેજ મતદાન મથક ખાતે એક વોટ સો ટકા મતદાનની પરંપરા બરકરાર રાખવા અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટરની આ મુલાકાત વેળાએ જંગલના આ બાણેજ આશ્રમમાં પ્લાસ્ટિક બોટલનો કચરો જોતા કલેક્ટરે જાતે જ બધો કચરો ઉઠાવી જંગલમાં સફાઈ અભિયાન શરૂ કર્યું હતું, જેમાં ચૂંટણી તંત્ર સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓ પણ જોડાયા હતા.